હા, એક શ્રોતાએ પૂછ્યું છે કે બાપુ, રામકથામાં ચોપાઈઓમાં કોઈ કોઈ જગ્યાએ વ્યાસ વ્યાજ શબ્દ આવે છે, એનો શું અર્થ કરવો? આપણે ત્યાં સાહિત્યમાં એક વ્યાજ સ્તુતિ આવે છે. વ્યાજ સ્તુતિનો અર્થ એવો થાય કે જે વ્યક્તિ જે છે એને પૂરેપૂરું આપ વ્યક્ત ન કરી શકો, એનું વ્યાજ માત્ર કહી શકો. કોઈની પાસેથી પાંચ લાખ રૂપિયા આપણે કરજો લઈએ અને આપણે એ કરજો ચૂકવી ન શકીએ પૂરેપૂરો, પણ એનું વ્યાજ ભરી દઈએ, સમયે સમયે વ્યાજ, એટલે આપણે ત્યાં સાહિત્યમાં વ્યાજ સ્તુતિ આવી. એ જે છે એમ તો ન જ કહી શકાય, પરંતુ થોડુંક સૂદ, થોડુંક વ્યાજ ચૂકવી શકાય. જેમ કે પરમાત્માએ આપણને જન્મ આપ્યો, એ ભગવાનને આપણે શું ચૂકવી શકીએ? થોડુંક વ્યાજ ચૂકવી શકીએ, આથી વધારે શું કરી શકીએ? તો વ્યાજ સ્તુતિનો અર્થ આવો થાય. આપે બે પંક્તિ પૂછી છે. વૈદેહી મુખ પટતર્ક દિન હૈ, હોઈ દોષ બડ અનુચિત કિન હૈ. સિય મુખ છબી વિધુ બ્યાજ બખાની, ગુરુ ગપહિક ચલે નિશા બડી જાને. જનકપુરમાં ભગવાન રામ લક્ષ્મણ સાયંકાલે સંધ્યાવંદન કરવા માટે જાય છે અને ચંદ્રમાના દર્શન થયા અને પછી સીતાજીનું સ્વરૂપ યાદ આવ્યું રામજીને, જે પુષ્પ વાટિકામાં એમણે નિહાળ્યું હતું અને હૃદયના કનવાસ પર ચિત્રિત કર્યું હતું. પછી સિયમુખ સમતા પાવ કિમી ચંદ્રબાપુરો રંગ આદિ આદિ રૂપક ઊભું કર્યું. ત્યાં ગોસ્વામીજી કહે છે, સીતાજીના મુખરૂપી ચંદ્રને પૂરેપૂરું કહી શકાય એમ નથી, થોડુંક વ્યાજ બખાને કે આવું છે. સીતાજીનું મુખ એ તો સમગ્ર સમગ્રપણે છે. માં એટલે સમગ્રતા, અખિલતા, પણ વ્યાજ માટે એણે ચંદ્રને પકડ્યો કે સીતાના સૌંદર્યનું વ્યાજ થોડુંક ચંદ્રમાં કહેવાય. અને અને એક ટકો કહેવાય. પ્રવીણ ક્યાં ગયો? પ્રવીણ બેંકના વ્યાજની ખબર નથી આપણને, પણ આ લોકો જે અમુક લેવડ દેવડ કરતા હોય એમાં એમ કહે ને કે ભાઈ એક ટકો વ્યાજ, બે ટકા વ્યાજ એવું કરો. મારી જાનકી માના રૂપને એક ટકે ચંદ્રમાની જેમ કીધું કે આવું, બાકી તો એ પૂર્ણ છે. વિદ્યાધરી વદનમાં વસજો વિધાતા, દુર્બુદ્ધિને દૂર કરી સદબુદ્ધિ આપો, મામ પાહિયો ભગવતી ભવ દુઃખ. તો વ્યાજનો અર્થ ગુરુમુખી આ છે. આપણે ત્યાં એટલા માટે વ્યાજ સ્તુતિ આવી. આખું સમગ્ર ન વર્ણવી શકાય, પણ આટલું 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 આટલું. એક અતિશયોક્તિ, એક વ્યાજ સ્તુતિ. એકમાં તમે ચડાવી ચડાવી ચડાવીને હકીકતમાં હોય નહીં એટલું બધું કંઈ ના. અને એક ઘટાડી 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 અને ખાલી વ્યાજ સ્તુતિ પૂરતી કે ભાઈ આટલો અમે કરી શકીએ, બાકી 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 તમારી પાસેથી એક કરોડ રૂપિયા લીધા છે એ અમે હમણાં નહીં આપી શકીએ, પણ તમે એક ટકા, પ્રવીણ ક્યાં ગયો, એક ટકો કે બે ટકા? આને વ્યાજ સ્તુતિ કહેવાય. બીજું, રવિ નિજ ઉદય વ્યાજ રઘુરાયા, પ્રભુ પ્રતાપ સબ નૃપન દિખાયા, તવ ભુજ બલ મહિમા ઉદઘાટી, પ્રગટી ધનુ વિઘટન પરિપાટી. રવિ નિજ ઉદય વ્યાજ રઘુરાયા, પ્રભુ પ્રતાપ સબ નૃપન દિખાયા. ભગવાન રામને એની તેજસ્વીતા, એમનો પ્રભાવ એ કહેવો છે, પણ પરિપૂર્ણ રામના પ્રભાવને કોઈ નહીં કહી શકે, નેતિ જ કહેવું પડશે. પણ સૂર્યોદય થયો અને સૂર્યને જોઈને કહ્યું કે ભગવાન રામનો પ્રકાશ, ઓજસ, શ્રી એ બધાનું પરિપૂર્ણ કોઈ વર્ણન ન કરી શકે, પણ આ સૂર્યને જોઈને એમ લાગે કે ભગવાન રામનો જે પ્રભાવ અને પ્રતાપ છે એનું વ્યાજ આ સૂરજ એક ટકો, આથી વધારે ન થઈ શકે. તો આપે જે પૂછ્યું છે એના આવા અર્થો થાય છે. સાહિત્યની એક વ્યાજ સ્તુતિ પ્રસિદ્ધ એક વિધા છે.
આ છોકરો બહુ રૂપાળો છે, પણ આ આ એના જેવો નથી, પણ થોડો થોડો એના જેવો લાગે. નાકે નેણે સારો છે, પણ આના જેવો નથી. એને એને વ્યાસ નથી કે. બાપુ, ઈશ્વરની અને સદગુરુની બહુ જ કૃપા હોવા છતાંય અમારા મનમાં ભાવો ઉલટા સુલટા કેમ આવે છે? વિચારોનું આમ ક્યારે કામ થાય, ક્યારે કામ થાય, એનું કારણ થોડુંક કહેવા. મનોજભાઈ, તારો પ્રશ્ન. અચ્છા, ઓકે, બહુ સારું. શું કરશો આનો આ પ્રશ્ન? બાપ, ચિત્તની નિર્મળતા ન હોવાને કારણે આવું થાય છે. જેનું ચિત્ત નિર્મળ થઈ જાય એના હિંચકા ખાવા નથી પડતા, એનો હલોફલો મટી જાય છે. કેન્દ્રમાં ચિત્ત છે. ચિત્તની શુદ્ધિ જો આપણે કરી લઈએ, બધા વેદાંતિઓ મહાપુરુષો, અમે આપણે કલ્યાણદાસજી બાપુનો હિમાલયમાં કથા કરી ત્યારે એક સંન્યાસી નહોતા બોલ્યા કે ઈશ્વરની પ્રાપ્તિ માટે હું તમે જે કંઈ સાધન કરીએ છીએ એ સાધનથી ઈશ્વર મળવાનું નથી. બહુ જ શિખરી નિવેદન હતું. આપણે જપ કરીએ, તપ કરીએ, કથા કહીએ, સાંભળીએ, યજ્ઞ કરીએ, દાન કરીએ, વ્રત કરીએ, તીર્થોમાં જઈએ, કુંભ સ્નાન કરીએ, આમ કરીએ, તે બધું કરીએ, પણ આ સાધનથી કોઈ દિવસ ઈશ્વરની પ્રાપ્તિ નહીં થાય. તો પછી સાધનો કરવા શું કામ? કથા શું કામ હું કરું? જો આનાથી ઈશ્વરની પ્રાપ્તિ ન થાય તો મારે કથા શું કામ કરવી? તમારે શું કામ સાંભળવી? આ તો બહુ મોટો પ્રશ્ન ઊભો થાય. પરંતુ આ સાધનો કરવા જ પડશે. આ સાધનો દ્વારા ચિત્તની શુદ્ધિ થાય છે, અને જ્યારે ચિત્તની શુદ્ધિ થાય છે ત્યારે અંદર જ રહેલો ઈશ્વર અનુભવાય છે. આજે વાદળા છે, આટલું જ, બાકી બહુ સ્પષ્ટ છું હું પણ આ બાબત. હવે ચિત્ત શુદ્ધિ પાંચ રીતે થાય.
બહુ સરળ ઉપાય છે મનોજ, આપણા બધા માટે. એણે પ્રશ્ન પૂછ્યો પણ આપણા બધા માટે હું અહીંયા તમારી સાથે જ જોડાઉં છું. નાના ભાઈ, ચિત્ત શુદ્ધિ પાંચ રીતે થાય. બીજા ઘણા કારણો હશે અવશ્ય, ઘણા ઉપાયો હશે, પરંતુ મારે આપની પાસે આ પાંચ કહેવા છે. પહેલું, બહુ સરળ, સહજ, બધા જ કરી શકે. તમારો અને મારો જે ઈષ્ટ ગ્રંથ હોય એનું ગાયન કરવાથી ચિત્ત શુદ્ધિ થશે. રામચરિત માનસ ગ્રંથ હોય, ભાગવતજી હોય, ભગવદ્ ગીતા હોય, મહાભારત હોય, શિવપુરાણ હોય, કોઈ પણ ગ્રંથ હોય જે તે ધર્મનું, આ પહેલું સાધન છે. બીજું સાધન, પરમાત્માના અનેક નામ છે, એ નામનું પારાયણ કરવું, નામ પરાયણ બનવું, ચિત્ત શુદ્ધિનું બીજું કારણ છે. ચિત્ત શુદ્ધિનો ત્રીજો ઉપાય, આ ચિત્તને સમજાવી સમજાવીને સજ્જનોના સંગમાં લઈ જવું. હે ચિત્ત, તું આમ ન જા, તું આમ જા. ચોથો ઉપાય, નિરંતર જેને તમે માનતા હો એ પરમ તત્વનું ધ્યાન કરવું. આ ચોથો ઉપાય છે. અને પાંચમો ઉપાય, આપણી પાસે જો કંઈ હોય, ક્ષમતા હોય, તો જરૂરતમંદોને એમાંથી થોડુંક આપવું. આ ચિત્ત શુદ્ધિના પાંચ ઉપાયો છે. કોણે કહ્યા હશે? જગતગુરુ શંકરાચાર્ય ભગવાને કહ્યા. આ ઉપાય હું નથી બતાવતો, સાક્ષાત ઈશ્વર ભગવાન મહાદેવ એનો જે અવતાર ગણાય છે, શંકરમ શંકરાચાર્યમ કેશવમ બાદરાયણમ સૂત્રભાષ્ય કૃતૌ વંદે ભગવંતો પુનઃ. મૂર્તિભેદ વિભાગીનો દક્ષિણામૂર્તિમાં લખ્યું છે કે ગુરુ અને શંકર બે બેઠા હોય તો એ ઈશ્વર જ છે બંને, પણ મૂર્તિભેદ છે. એક વ્યક્ત મૂર્તિ છે, બીજો અવ્યક્ત મૂર્તિ છે. ઈશ્વર અવ્યક્ત મૂર્તિ, દેખાતો નથી, છે અહીંયા. ઈશ્વર સર્વભૂતાનામ, અહીંયા બેઠો પણ અવ્યક્ત, દેખાતો. અને આપણો ગુરુ એ મૂર્ત મૂર્તિ છે. બંને ઈશ્વર, કેવલ મૂર્તિ અને ભેદની વિભાગ.
શ્રી દક્ષિણામૂર્તયે નમઃ. જગતગુરુ કહે છે, ઈશ્વર અને ગુરુ એક છે, ધ્યાન દો. એટલા માટે આપણે ગુરુને મહેશ્વર કહ્યું, ગુરુને સાક્ષાત બ્રહ્મ કહ્યું. તો જગતગુરુ શંકરાચાર્ય ભગવાન એમ કહે છે, ગેયમ ગીતાનામ સહસ્રમ ધ્યેયમ શ્રીપતિ રૂપમજસ્રમ. અહીંયા એમ લખ્યું છે કે ચિત્ત શુદ્ધિ કરવું હોય તો તમે રોજ ગીતાનું ગાન કરો. પણ હું તમને આટલો સાંકડો નહીં થવા દઉં. તમને ગીતા તો સર્વોપનિષદો ગાવો દુગ્ધા ગોપાલ નંદન, તમામ ઉપનિષદો ગાયો છે. આપણે વેદમાં ગાયોના, વિનોબાજીએ તો લખ્યું વેદમાંથી મને આટલી